નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે અને એ પણ સોએ સો ટકા સાચી માહિતી. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ સાતસો દસ રૂપિયાથી ઊંચો ભાવ આઠસો વીસ રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો ચારસો પંચ્યાસીથી પાંચસો દસ રૂપિયા, કાળા તલ સત્યાવીસો સત્યાવીસથી બત્રીસો અઠ્યાવીસ રૂપિયા, મગ પંદરસોથી બે હજાર, સોયાબીન આઠસો અડસઠથી આઠસો નેવું, દેશી વાલની વાત કરીએ તો આઠસોથી અઢારસો પંદર, પીળા ચણા આજે અગિયારસો નેવુંથી બારસો પિસ્તાલીસ, સુવા નવસો એકથી બારસો પચીસ, મેથી નવસો ત્રીસથી તેરસો ત્રીસ રૂપિયા. એ જ રીતે વટાણા આજે અગિયારસો અઠ્યાવીસથી અઢારસો રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો ત્રણસો એંસીથી ચારસો ચાલીસ, તુવેર પંદરસોથી ચોવીસો એક, રાયડો આઠસો એંસીથી નવસો સિત્તેર, અજમો આજે બે હજાર ત્રીસથી ત્રણ હજાર બાવન, સૂકા મરચાં નવસોથી એકત્રીસો એંસી. એ જ રીતે એરંડો આજે એક હજાર વીસથી અગિયારસો નવ રૂપિયા, રાઈ અગિયારસો પચાસથી તેરસો, સિંગદાણા પંદરસો એંસીથી સોળસો એંસી, વરિયાળી નવસોથી સોળસો દસ રૂપિયા, કલંજી તેત્રીસો સત્તાવનથી છત્રીસો પાસઠ. આગળ વાત કરવામાં આવે જો આજે ડુંગળીની તો એકસો દસથી ત્રણસો પંદર, લસણ બારસો સાહીઠથી એકત્રીસો પચાસ, અડદ ચૌદસો પંચ્યાસીથી બે હજાર ચોપન, ધાણા બારસો પચાસથી અઢારસો અગિયાર, ધાણી આજે તેરસો સાહીઠથી ત્રેવીસો વીસ રૂપિયા, તલ ચોવીસોથી અઠ્યાવીસો, ઝીણી મગફળી અગિયારસો ત્રીસથી બારસો પિસ્તાલીસ, જાડી મગફળી અગિયારસો પંદરથી તેરસો છવ્વીસ, કપાસ આજે બારસો સિત્તેરથી પંદરસો ચૌદ રૂપિયા. એ જ રીતે જો જીરાની વાત કરીએ તો છત્રીસો રૂપિયાથી તેતાલીસો નેવું રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. આપણું ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે, એને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવનારા એક બે દિવસની અંદર તમને ત્યાં નવો સર્વેનો વીડિયો જોવા મળી જશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.